હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ ઠંડીની સિઝનમાં મળી રહેતી લીલી તુવેરની ટેસ્ટી એવી અને સરળ રીતે બની જતી કચોરી હું અહીંયા બનાવીશ અને એને આપણે લીલવાની કચોરી પણ કહી શકીએ. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતે લોટ બાંધવા માટે મેં મોટું એક બાઉલ લઈ લીધું છે અને એમાં એક વાડકી મેં ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાડકી અહીંયા મેં મેદાનો લોટ લઈ લીધો છે. તો આ રીતે મેં બે લોટ અલગ અલગ લીધા છે. જો તમે એકલો મેદાનો લોટ લેવા માગતા હોય તો પણ ચાલે. એમાં આપણે ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું અને આ રીતે હથેળીમાં થોડો એવો ચપટી આપણે અજમો લઈ લઈશું અને એને મસળીને અંદર આપણે એડ કરી દઈશું. અને અહીંયા હું 2 ટેબલ સ્પૂન મોણ એડ કરીશ, તો 2 ટેબલ સ્પૂન અહીંયા તેલ એડ કરી દઈશ અને તેલ એડ કરી અને બધું જ આપણે સરસ એવો લોટ પહેલાં મસળી દઈશું. તો આ રીતે મિક્સ કરી અને લોટને થોડું મસળી અને પાણી વડે થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટને બાંધી દઈશું. લોટ એવો કોઈ કઠણ કે કોઈ ઢીલો એવો નથી બાંધવાનો, મીડિયમ લોટ બાંધવાનો છે. પૂરી જેવો લોટ આપણે બાંધીને રેડી કરવાનો છે. તો આ રીતે ધીરે ધીરે મસળી અને સરસ એવો લોટ બાંધીને આપણે અહીંયા રેડી કરી દીધો છે અને લોટને આપણે 5થી 10 મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ થવા દઈશું. મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે અને એમાં આપણે 5થી 6 લીલા મરચાં અને 2 આદુના ટુકડા અંદર એડ કરી અને સ્મૂથ એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું. તો પેસ્ટ આપણી બની ગઈ છે. એમાં જ આપણે દાણા તુવેરના એડ કરવાના છે. મેં અહીંયા 500 ગ્રામ તુવેર લીધી હતી, તો એમાંથી 300 ગ્રામ તુવેરના દાણા નીકળ્યા છે. તો એની આપણે કરકરી એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું. મિક્સર જો તમે ચાલુ બંધ ચાલુ બંધ કરશો તો આ રીતે સરસ એવી કકરી આપણી પેસ્ટ બનશે. એને આપણે બાઉલમાં નીકાળી અને સાઈડમાં રાખી દઈશું. તો મેં અહીંયા કચોરીનું પૂરણ બનાવવા માટે એક કઢાઈમાં ગેસ ઓન કરી તેલ રાખી દીધું છે અને એમાં તેલ ગરમ થાય એટલે આ રીતે જીરું આપણે એડ કરી દઈશું. જીરું થોડું સંતરાઈ જાય એટલે એમાં થોડી એવી હિંગ આપણે એડ કરીશું અને એમાં મેં 2 ટેબલ સ્પૂન તલ એડ કર્યા છે. તલ થોડા ફૂટે એટલે જે આપણી કરકરી પેસ્ટ બનાવીને રેડી કરી હતી એ અંદર બધી જ આપણે એડ કરી અને બધું જ એમાં મિક્સ કરી દેવાનું. તલ અને જે જીરાનો વઘાર છે એ બધું સરસ એવું મિક્સ કરી દેવાનું અને થોડું મિક્સ થાય એટલે એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેવું કે ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી અને મિક્સ કરી અને એને આપણે 3થી 4 મિનિટ સુધી કૂક થવા દઈશું.
તો કૂક થઈ જાય એટલે એમાં આપણે બધા મસાલા કરીશું અને એમાં મેં અહીંયા 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કર્યો છે અને કાજુના ટુકડા 2 ટેબલ સ્પૂન ઝીણા એવા ટુકડા કરીને એડ કર્યા છે. હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા ખાંડ એડ કરી છે અને થોડી એવી કોથમીર મેં અંદર એડ કરી છે. આપણે ખાંડ એડ કરી છે તો મેં અહીંયા લીંબુનો રસ થોડો એવો બેલેન્સ લાવવા માટે અંદર આપણે એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરી અને બધું આપણે મિક્સ કરી અને મસાલા થોડા એવા કૂક થાય એટલા માટે આપણે એને ફરીથી 1થી 2 મિનિટ સુધી એને કૂક થવા દેવાનું છે. તો પૂરણ આપણું સરસ એવું કૂક થઈને રેડી થઈ ગયું છે. તો એને આપણે 5 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી જે લોટ આપણે બાંધ્યો હતો એ આપણે ચેક કરી લઈશું. તો સરસ એવો લોટ આપણો બંધાઈ અને સ્મૂથ એવો બનીને રેડી થઈ ગયો છે. તો એના હું અહીંયા પૂરી જેવડા નાના નાના લુવા બનાવી દઈશ. આ રીતે નાના નાના લુવા બનાવી અને આપણે પૂરી એની વણીશું. તો એની હું અહીંયા પૂરી વણીશ અને એની થિકનેસ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે પૂરી વણીને હું રેડી કરી દઈશ. તો આ રીતે મેં પૂરી વણીને રેડી કરી છે. તો એમાં ચમચીની મદદથી હું અહીંયા વચ્ચે પૂરણ રાખી દઈશ અને આ રીતે કિનારી પકડી અને ધીરે ધીરે બધી જ કિનારી આપણે આ રીતે જોઈન્ટ કરી અને બધી જ ભેગી કરી દેવાની છે. કિનારી ઉપર પૂરણ અડે નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવું, નહીં તો તમારી કિનારી ચીપકે નહીં અને ચોંટે નહીં, તો પછી આપણું પૂરણ નીકળીને તેલમાં બહાર આવી જાય છે. તો આ રીતે વચ્ચેથી લોટ વધારાનો હોય એ નીકાળી અને લઈ લેવો અને સરસ એવો આપણે કચોરીનો શેપ આપી અને રેડી કરી દેવાની ને આ રીતે દબાવી દેવાની. અને આ રીતે હું બધી જ કચોરી રેડી કરી દઈશ. તો આ રીતે બીજી પણ પૂરી મેં વણીને રેડી રાખી હતી. તો એમાં હું ચમચીની મદદથી નહીં, આ રીતે બોલ બનાવીને રાખી શકીશ. જો તમે આ રીતે બધા જ બોલ રેડી કરીને રાખી દો અને આ રીતે બનાવો તો પણ ચાલે. તો એને પણ આપણે આ રીતે કિનારી બધી જ જોઈન્ટ કરી અને સરસ એવી ચીપકાવી અને એને પણ કચોરીનો શેપ આપીને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે હું બધી જ કચોરી બનાવીને પહેલાં રેડી કરી દઈશ. તો કચોરી બનીને આપણી બધી રેડી થઈ જાય એટલે મેં અહીંયા તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ પણ ગરમ થઈને રેડી થઈ ગયું છે અને કચોરી પણ આપણી બધી બનીને રેડી થઈ ગઈ છે. તો એમાં આપણે એક એક કરી બધી કચોરી અંદર એડ કરી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળી લઈશું. અને જો તમે આ માપ પ્રમાણે કચોરી બનાવશો તો મારી અહીંયા 15 નંગ કચોરી બનીને રેડી થઈ છે. મેં આ સાઈઝમાં બનાવી છે એટલે મારી 15 નંગ થઈ છે. તમે જે સાઈઝમાં બનાવો એ રીતે તમારી કચોરી બનશે. આ રીતે હું બીજી વાર પણ અંદર બધી જ કચોરી એડ કરી અને એને ધીરે ધીરે તળી લઈશ અને તળી એને સરસ એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે તળી લઈશું અને હું એને સર્વિંગ બાઉલમાં પછી નીકાળી દઈશ. તો સરસ મજાની લીલી તુવેરની અને લીલવાની ટેસ્ટી એવી કચોરી બનીને આપણી રેડી થઈ ગઈ છે. તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ઠંડીની સિઝનમાં ચોક્કસથી ટેસ્ટ કરજો. અને મેં અહીંયા ખજૂરની અને આંબલીની ચટણી બનાવી હતી, એ પણ હું અહીંયા સર્વ કરી દઈશ. અને મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.